તો મિત્રો, તમે જોયું હશે કે જ્યારે તમે સેક્સ કરવા માટે જાઓ છો અથવા તો જ્યારે તમે પેશાબ કરવા માટે જાઓ છો અથવા તો નાહવા માટે જાઓ છો અથવા તો જ્યારે તમે તમારા કપડાં જે છે ધોવા માટે નાખો છો ત્યારે જબરદસ્ત ગંદી વાસ આવતી હોય છે, બરાબર ને? અથવા તો છોકરીઓના પ્રાઇવેટ પાર્ટ ઉપરથી વાસ આવતી હોય છે, અથવા તો આપણા મેલ એટલે કે છોકરા લોકો જે છે તેના લિંગ જે છે અથવા તો તેના આજુબાજુના એરિયામાંથી એકદમ ગંદી જે છે વાસ આવતી હોય છે કે જેના કારણે આપણે કપડાં જે છે ધોવા પણ નથી નાખી શકતા, આપણને શરમ આવતી હોય છે, કારણ કે આખા ઘરમાં વાસ ફેલાઈ જતી હોય છે. તો મિત્રો, આવા પ્રકારની વસ્તુઓ જ્યારે થતી હોય ને ત્યારે મને ઘણા બધા લોકો સવાલ પૂછતા હોય છે કે ડૉક્ટર સાહેબ, મારી એકની સાથે જ કેમ આવું થાય છે? એટલે કે મને કોઈ પણ પ્રકારની પ્રાઇવેટ પાર્ટની કોઈ બીમારી નથી, મને કોઈ પણ પ્રકારની પેશાબની કોઈ તકલીફ નથી, લિંગની કોઈ તકલીફ નથી, પણ છતાં પણ આવી ગંદી વાસ જે છે કેવી રીતે આવે છે, આનું સોલ્યુશન શું છે? તો આપણે આ જ વિડીયોની અંદર આ જ ટોપિક ઉપર આના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે પ્રમાણમાં જરૂરી છે કે જેના વિશે સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. તો મિત્રો, જ્યારે આપણે સેક્સ કરવા જઈએ તો ત્યારે પણ એકદમ ગંદી વાસ આવતી હોય છે કે જેના કારણે પાર્ટનર જે હોય ને એ ઇરિટેટ થઈ જતો હોય છે, બરાબર ને? આપણો એટલે કે છોકરી જે છે તેને બિલકુલ જે છે એ પસંદ નથી આવતું કે આવી ગંદી સ્મેલ જે છે એ આવતી હોય છે. તો આપણે જે છે એ એકદમ અંદરથી આપણને એવું થતું હોય છે કે આનું સોલ્યુશન શું છે, કારણ કે હું હેરાન પરેશાન થઈ ચૂક્યો છું. આ ઉપરાંત જ્યારે આપણે નાહવા માટે જઈએ છીએ તો ત્યારે પણ ખૂબ જ વધારે પ્રાઇવેટ પાર્ટ જે છે તેમાંથી ગંદી સ્મેલ આવતી હોય છે. પેશાબ કરવા માટે જઈએ છીએ તો ત્યાં પણ બહુ જ વધારે ગંદી વાસ આવતી હોય છે. જ્યારે આપણે આપણા કપડાં જે છે ધોવા માટે નાખીએ છીએ અને આપણા મમ્મી જે છે એ તેને ધોતી હોય છે હાથેથી, તો ત્યારે પણ ખૂબ જ ગંદી સ્મેલ આવતી હોય છે. એના કારણે મિત્રો, કપડાં ધોતી વખતે પણ કોઈ માણસ જે છે એ વધારે પ્રમાણમાં ઇરિટેટ થઈ જતું હોય છે અને વાસ જે છે એ આખા ઘરમાં ફેલાઈ જતી હોય છે, તો જેના કારણે આપણને પણ શરમ આવતી હોય છે. આપણે અમુક વખતે લોન્ડ્રીની અંદર કપડાં જે છે નાખવા જતા હોઈએ ને તો ત્યારે પણ એકદમ ગંદી પ્રાઇવેટ પાર્ટની વાસ આવતી હોય છે, તો સામેવાળાને તરત ખબર પડી જાય છે કે આ કંઈ જેવી તેવી વાસ નથી, આ પ્રાઇવેટ પાર્ટની વાસ છે. તો આપણને ખૂબ જ વધારે પ્રમાણમાં ઓકવર્ડ ફીલ થતું હોય છે અને શરમ આવતી હોય છે, બરાબર ને? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આના કારણો જે છે એ ઘણા બધા હોઈ શકે છે. જેમ કે તમે અનપ્રોટેક્ટેડ સેક્સનો ઉપયોગ કરો ને તો આ થઈ શકે છે. અનપ્રોટેક્ટેડ સેક્સ એટલે શું? કોન્ડમ પહેર્યા વગર, પ્રોટેક્શન રાખ્યા વગર અને સેક્સ કર્યા પહેલાં તમે નાહ્યા વગર જો સેક્સ કરવા માટે જશો તો ડેફિનેટલી તમારું વીર્ય જે છે લિંગમાંથી બહાર નીકળતું હશે. આ ઉપરાંત તે જગ્યા ઉપર ફિઝિકલ એક્ટિવિટી એક પ્રકારની કહેવાય. સેક્સ એટલે શું? ફિઝિકલ એક્ટિવિટી, બરાબર ને? કે જેની અંદર એક્સરસાઇઝ સારી એવી થવાથી તે જગ્યા ઉપર ભેજવાળું વાતાવરણ પહેલેથી હોય છે. આ ઉપરાંત પરસેવો જે છે એ થશે અને જેના કારણે તે જગ્યા ઉપર બેક્ટેરિયાનું ઇન્ફેક્શન લાગી શકે છે અને વીર્ય જે છે લિંગમાંથી બહાર નીકળે તો તેને કારણે જબરદસ્ત પ્રમાણમાં સ્મેલ જે છે એ આવી શકે છે. આ ઉપરાંત અમુક લોકો એવા હોય છે કે જે કોટનની ચડ્ડી જે છે, અંડરવેર જે છે એ કોટનના નથી પહેરતા. આ ઉપરાંત રેશમી કપડાના અંડરવેર જે છે એ પહેરતા હોય છે. બહારના કપડાં પણ રેશમી જે છે અમુક લોકોને સિક્કા પાડવા માટે પહેરતા હોય છે, પરંતુ તમારે આવું નથી કરવાનું. એકદમ લૂઝ કોટનના કપડાં જે છે એ પહેરવાના છે અને તમારે અંદરની ચડ્ડી જે છે એ એકદમ લૂઝ અને કોટનની જ પહેરવાની છે, કે જેના કારણે શું થાય કે આપણો અંદરનો જે એરિયા હોય ને મિત્રો, ત્યાં ભેજવાળું વાતાવરણ જે છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેતું હોય છે, જેના કારણે પરસેવો જે છે તમે જોયું હશે કે વધારે પ્રમાણમાં વળતો હોય છે. આ ઉપરાંત આપણે સાફ સફાઈ ન રાખીએ તો જેના કારણે શું થાય કે ભાઈ તમે ચડ્ડી જે છે એ એક તો કોટનની નથી પહેરી, ઉપરથી પરસેવો જમા થઈ ગયો છે, ભેજવાળું વાતાવરણ પહેલેથી હતું તો વાસ તો આવવાની જ છે, બરાબર ને? આ ઉપરાંત ત્રીજા પ્રકારનું કારણ એવું છે કે બહારથી કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન તમને લાગી જાય તો જેના કારણે આપણા પ્રાઇવેટ પાર્ટની જે પીએચ હોય છે, બરાબર ને, એ વધી જાય છે, જેના કારણે એ એવું ઇન્ડિકેટ કરે છે કે બેક્ટેરિયા જે છે તે જગ્યા ઉપર એનો ગ્રોથ વધી ગયો છે, કે જેના કારણે બેક્ટેરિયાની ફાઇટ શરૂ છે અને જેના કારણે સ્મેલ આવે છે. સ્મેલ આવે છે એટલે તમારે સમજવાનું કે કોઈ પણ બહારથી ઇન્ફેક્શન લાગ્યું છે, જેના કારણે પીએચ વધી ગઈ છે અને જેના કારણે બેક્ટેરિયા એકબીજા સાથે લડાઈ કરે છે, ફાઇટ કરે છે, કે જેના કારણે સ્મેલ જે છે એ આવે છે. તે તેની નિશાની છે. આપણને કેમ કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી ગયું હોય તો આપણને તેના રિસ્પોન્સ સ્વરૂપે આપણને ફીવર આવે છે, આપણને તાવ આવવા લાગે છે, તો આપણે એમ સમજીએ કે તાવ આવે છે એનો મતલબ અંદર ફાઇટિંગ શરૂ છે બેક્ટેરિયાની. તેવી જ રીતે અહીંયા હોય છે, સ્મેલ આવે છે એનો મતલબ કે ફાઇટિંગ જે છે બેક્ટેરિયાની એકબીજા સાથે શરૂ હોય છે, બરાબર ને? તો આવા બધા પ્રકારના કારણો જે છે એ હોઈ શકે છે. આ ઉપરાંત તમે જ્યારે પેશાબ કરવા માટે જાઓ છો, નહાવા માટે જાઓ છો, ત્યારે બિલકુલ તમારા લિંગની ચામડી પાછળ કરી અને તમે સાબુ પાણી અથવા તો નવશેકું ગરમ પાણી જે છે તેનાથી તમારા પ્રાઇવેટ પાર્ટને બિલકુલ સાફ નથી કરતા હોતા, કે જેને કારણે તે જગ્યા ઉપર મેલ જમા થઈ જાય છે. આ ઉપરાંત અનહાઇજેનિક કન્ડિશનને કારણે તેમાંથી બદબૂ જે છે, દુર્ગંધ આવતી હોય છે. તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જેને બગલ એટલે કે બગલ જે છે, એટલે કે હાથ જે છે તેની નીચેની બાજુનો જે એરિયા હોય છે, એટલે કે આ એરિયા હોય છે, બરાબર ને? તો આ એરિયામાંથી પણ એકદમ ખરાબ સ્મેલ આવતી હોય છે. તેનું એક જ કારણ છે કે તે જગ્યા ઉપર જે વાળ ઉગે છે તેને તમે બિલકુલ સમયસર ટ્રીમ નથી કરતા, એટલે કે કાપતા નથી. તે જગ્યા ઉપરના વાળ હટાવી દેવા પડે.
પ્રાઇવેટ પાર્ટમાંથી સ્મેલ આવતી હોય છે તો એનું કારણ છે કે તે જગ્યા ઉપર જે વાળ જે છે, નીચેના વાળ, તો તેને બરાબર તમે કાઢતા નથી, તો આને તમારે રેગ્યુલર કાઢવા પડે. આ ઉપરાંત અમુક લોકોને ડૂટી એટલે કે નાભીમાંથી પણ સારી એવી વાસ જે છે, દુર્ગંધ જે છે એ આવતી હોય છે બહુ જ ખરાબ વધારે પ્રમાણમાં, તો ત્યાં પણ સાફ સફાઈ તમારે રાખવી પડે, બરાબર ને? આ ઉપરાંત હું તમને જણાવી દઉં કે તમારે અનપ્રોટેક્ટેડ સેક્સ જે છે બિલકુલ નથી કરવાનું, તમારે પ્રોટેક્શનનો યુઝ જે છે એ કરવાનો છે. આ ઉપરાંત તમારે કોટનની અને લૂઝ ચડ્ડી જ પહેરવાની છે, બહારના કપડાં ફ્રેશ પહેરવાના છે. એવું નથી કે તમે ચડ્ડી જે છે એ એકની એક યુઝ કરી અને વારે વારે પહેરો, બરાબર ને? તમારે એકની એક ચડ્ડી વારે વારે નથી પહેરવાની, એકના એક કપડાં પણ વારે વારે નથી પહેરવાના. તમારે નવી ચડ્ડી પહેરવાની છે અથવા તો લૂઝ ક્લોથીસ જે છે એ પહેરવાના છે અને કોટનના જ પહેરવાના છે. આ ઉપરાંત જ્યારે તમે પેશાબ કરવા માટે જાઓ છો અથવા તો નાહવા માટે જાઓ છો ત્યારે પેશાબ કર્યા પછી પણ તમારે લિંગની ચામડી પાછળ કરી અને ઉપર પાણી નાખી અને તેને સાફ સફાઈ જે છે એ કરી નાખવાની છે, કારણ કે પેશાબ કર્યા પછી પેશાબના અમુક ટીપા જે હોય છે એ અંદર રહી જતા હોય છે અને ત્યાર પછી એ ચડ્ડીની ઉપર પડતા હોય છે, કે જેના કારણે તે જગ્યા ઉપર સફેદ છારી વળી જતી હોય છે અને જેના કારણે ઇન્ફેક્શન જે છે એ લાગી જતું હોય છે, તમને ખબર પણ નથી હોતી. આ ઉપરાંત જ્યારે તમે નાહવા માટે જાઓ ને તો ત્યારે શું કરવાનું છે કે અમુક લોકો ઇન્ટેન્સ ફિઝિકલ એક્ટિવિટી કરીને આવેલા હોય છે, એટલે કે અમુક લોકો સવારમાં યોગ કરતા હોય છે, જીમમાં જતા હોય છે અથવા તો રનિંગ કરતા હોય છે, જોગિંગ કરતા હોય છે. તો આવા પ્રકારની ઇન્ટેન્સ ફિઝિકલ એક્ટિવિટી કર્યા પછી ઘરે આવીને તમારે નાહી લેવું જોઈએ અને પરસેવો બધો કાઢી નાખવો જોઈએ. અને આ ઉપરાંત લિંગ જે છે તેની ચામડી પાછળ કરી અને નવશેકું ગરમ પાણી કે સાબુ પાણી ઉપર રાખી અને ડેફિનેટલી તમારે લિંગની સાફ સફાઈ અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો હાઇજીન જે છે એ રાખવી જોઈએ. અહીંયા મિત્રો હું તમને જણાવી દઉં કે છોકરીઓનો પ્રાઇવેટ પાર્ટ જે હોય ને એ છોકરાના પ્રાઇવેટ પાર્ટ કરતાં વાઇડ હોય છે, એટલે કે એરિયો જે છે, બરાબર ને, એનો જે એરિયા હોય છે એ ખૂબ જ વાઇડ હોય છે, મોટો હોય છે. આપણો એરિયા એટલો મોટો નથી હોતો જેટલો છોકરીઓના પ્રાઇવેટ પાર્ટનો એરિયા મોટો હોય છે. તો આપણા કરતાં છોકરીઓને વધારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, તે જગ્યાની સાફ સફાઈ કરવી વધારે જરૂરી છે. હવે અમુક વખતે કેવું થતું હોય છે કે તમને થોડી ઘણી સ્મેલ આવે ને એ તો બધા જ લોકોને આવતી હોય છે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે એ થોડી ઘણી સ્મેલ જે છે બધા લોકોને કોમન હોય છે, એ ચાલે. પરંતુ જો તમને એવું લાગે કે વધારે પડતી સ્મેલ આવે છે, વધારે પડતું ડિસ્ચાર્જ થાય છે અથવા તો મને ઇરિટેશન થાય છે, તો છોકરીઓમાં જો આવું થાય તો વજાઇનોસિસ જે છે એ હોઈ શકે છે. વજાઇનોસિસ મેડિકલ લેંગ્વેજની અંદર કહેવામાં આવે છે. હું તમને સરળ ગુજરાતી ભાષાની અંદર જણાવું તો વજાઇનોસિસ એટલે કે તે જે યોનિવાળો જે ભાગ હોય છે, એરિયા હોય છે, તે જગ્યા ઉપર બેક્ટેરિયાનું વધારે પડતું ઇન્ફેક્શન લાગી ગયું હોય છે, તો જેના કારણે તમને વધારે પડતું ડિસ્ચાર્જ થશે, વધારે પડતી ખંજવાળ આવશે, તે જગ્યા લાલ લાલ થઈ શકે છે. આ ઉપરાંત તે જગ્યા ઉપર દુખાવો થઈ શકે છે. આ ઉપરાંત તે જગ્યાએથી જ્યારે પેશાબ કરવામાં આવે ત્યારે ઉનવા થઈ શકે છે, એટલે પેશાબ કરવામાં બળતરા થઈ શકે છે, બરાબર ને? તો આવા પ્રકારની વસ્તુઓ થાય તો તમારે ડૉક્ટર જે છે, ટ્રસ્ટેબલ ડૉક્ટર કે જેના ઉપર તમને વધારે પડતો ભરોસો હોય તેને તેને બતાવી અને તેની સાથે કન્સલ્ટેશન જે છે એ કરી લેવું જોઈએ અને પ્રોપર દવા જે છે એ શરૂ કરી દેવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, એક સરસ સોલ્યુશન એ છે કે જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ છો અને વધારે પડતી સ્મેલ આવતી હોય તો ઓનલાઈન એવા પરફ્યુમ મળે છે કે જે સ્પેશિયલ સંબંધ બાંધતી વખતે પ્રાઇવેટ પાર્ટ જે છે તેની ઉપર છાંટવાના હોય છે, કે જેના કારણે સ્મેલ જે છે એ ગાયબ થઈ જશે અને એકદમ મસ્ત સ્મેલ જે છે પરફ્યુમની એ આવવા લાગશે. જો તમે ઈચ્છતા હોય ખરીદવા માટે તો તમે ગૂગલ પર સિમ્પલી ટાઈપ કરી અથવા તો ઓનલાઈન કોમર્શિયલ વેબસાઇટ જે છે તેના પરથી તમે ઓર્ડર જે છે એ ડેફિનેટલી કરી શકો છો. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી? આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.